વાલાઓ, બાઇબલમાં ત્રણ લોકો વિશે લખવામાં આવ્યું છે. વિશેષ રીતે પરમેશ્વરે જેમને પસંદ કર્યા, પરમેશ્વરે પ્રેમ કર્યો, એવા ત્રણ લોકો. જણાવી શકશો કોણ છે? હજકેલનું પુસ્તક 14 અને 14. ત્યારે ચાહે તેમાં નૂહ, દાનિયેલ અને અયુબ, આ ત્રણેય વ્યક્તિઓ હોય તો પણ તેમાં પોતાના ન્યાયી કૃત્યો દ્વારા માત્ર કેવળ પોતાના જ પ્રાણ બચાવી શકશે. પ્રભુ યહોવાની એ જ વાણી છે. વલાવ, ત્રણ ન્યાયી માણસો હતા. તેમના ન્યાયી કૃત્યોને લીધે તેઓ બચી ગયા. આ ન્યાયી વ્યક્તિઓ વિશે પરમેશ્વર પોતે સાક્ષી આપી રહ્યા છે. એક નૂહ અને બીજા છે અયુબ અને ત્રીજા દાનિયેલ. શા માટે પરમેશ્વર આ ત્રણેયના વિષયમાં હજકેલ દ્વારા આ લખાવ્યું? જેને પરમેશ્વરે પ્રેમ કર્યો, જેને પરમેશ્વરે પસંદ કર્યા, જેઓ ન્યાયપણામાં જીવ્યા, એ ત્રણેયના વિષયમાં આ હજકેલના પુસ્તકમાં અદ્ભુત રીતે વર્ણન કરવામાં આવ્યું છે. એટલા માટે આપણે ત્રણેયના વિશે જાણવું તે સારું રહેશે. પહેલું છે નૂહ, પવિત્ર હતો. બીજો અયુબ, પરિપક્વ હતા. ત્રીજા દાનિયેલ, પ્રાર્થના કરનારા હતા. વલાઓ, નૂહ કોણ હતા? પવિત્ર હતા. અયુબ કેવા હતા? સંપૂર્ણ હતા. દાનિયેલ કેવા હતા? પ્રાર્થનાવાદી હતા. ખ્રિસ્ત કેવા છે? પવિત્ર છે, પ્રાર્થના કરનારા છે, પરિપૂર્ણ છે. વાલા, હું અને તમે પરમેશ્વરના સંતાનના સ્વરૂપે જીવી રહ્યા છે. જો આ રીતે આપણે કહીએ છીએ તો આપણે પવિત્ર રહેવાનું છે. શા માટે? કેમ કે આપણા પરમેશ્વર પવિત્ર છે. આપણે પરિપૂર્ણ થવાનું છે. આપણા પરમેશ્વર પરિપૂર્ણ જ છે. આપણે પ્રાર્થના કરનારા બનવાનું છે, કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ સંસારમાં હતા ત્યારે ઘણી બધી પ્રાર્થના કરી. અને હવે પ્રભુ શું કરે છે? ઈશ્વર પિતાના જમણા હાથે બિરાજમાન થઈને મધ્યસ્થી કરે છે. તો એક સાચો ખ્રિસ્તી વ્યક્તિ કોણ છે? કે જે પરમેશ્વરને પ્રિય હોય, જે પરમેશ્વરનો પસંદગીદાર હોય. આત્મિક કોણ છે? જો એવો પ્રશ્ન પૂછીએ તો સૌથી પહેલા પરમેશ્વર પવિત્ર જીવન જીવનારને પસંદ કરે છે.
ક્યારે પવિત્ર જીવન જીવનારા, ક્યાં આગળ પવિત્ર જીવન જીવનારા, કેવી રીતે પવિત્ર જીવન જીવનારા તે વાતને જાણવાનો પ્રયાસ કરીશું. આવો આપણે સાથે મળીને ઉત્પત્તિના પુસ્તકમાં, વાલાઓ, લગભગ 5000 વર્ષ પહેલા જે ઘટના બની હતી તમારી આગળ લાવવાનો પ્રયાસ કરું છું. ઉત્પત્તિનું પુસ્તક 6ઠો અધ્યાય અને 5મી કલમથી. યહોવાએ જોયું કે મનુષ્યની ભૂંડાઈ પૃથ્વી પર વધી ગઈ છે, વળી તેના મનની અંદર જે કંઈ ઉત્પન્ન થાય છે તે તો નિરંતર ભૂંડું જ હોય છે. અને યહોવાને પૃથ્વી પર મનુષ્યને સર્જવાથી પસ્તાવો થયો અને તે તો મનમાં અતિ ખેદિત થયા. શું વાલાઓ, પરમેશ્વરને ખેદ થાય? ખેદ થાય છે કે નથી થતો? તમે જણાવો. પરમેશ્વર દુઃખિત થાય? હા, ખેદિત થાય છે જ્યારે તમારામાં પાપ દેખે છે. પરમેશ્વર જ્યારે તમારા જીવનમાં અપવિત્રતા જુએ છે ત્યારે, પરમેશ્વર તમારા મનમાં અપવિત્ર વિચારોને જુએ છે ત્યારે, પરમેશ્વર જ્યારે તમારા મુખમાંથી અપવિત્ર વાતો સાંભળે, જ્યારે તમે તમારા શરીરથી અપવિત્ર કાર્યોને કરશો ત્યારે પરમેશ્વરને દુઃખ થાય છે. બોલો, દીકરો દારૂ પીવે તો પિતાને દુઃખ ના થાય? તમે જે દારૂ પીવો છો, તમારું દારૂ પીવાની આદતથી તમને પ્રેમ કરનાર પરમેશ્વરને દુઃખ ના થાય? દીકરો અને પુત્રવધુ સવારથી સાંજ સુધી જો ઝઘડતા હોય ત્યારે માતા પિતાને શું દુઃખ ના થાય? અને આજે તમે તમારા ઘરની અંદર સવારથી સાંજ સુધી ઝઘડતા હોય, પરમેશ્વર દુઃખી ના થાય? શું ક્યારે વિચાર્યું છે? વાલા જુવાનો, પરીક્ષાની તૈયારી કરો છો ને? પરીક્ષામાં પાસ થવાથી તમારા માતા પિતા આનંદ અનુભવશે, પણ પરીક્ષામાં ફેલ થવાથી તમારા માતા પિતા દુઃખી થશે. એ જ પ્રમાણે જેમણે તમારા પર પ્રેમ કર્યો છે તે પરમેશ્વર તમે ફેલ થવાથી દુઃખી થશે, ખેદ અનુભવશે. કેમ જાણો છો? પરમેશ્વર ચાહે છે કે આપણે સફળ થઈએ, પરંતુ આપણે નિષ્ફળ થઈ જઈએ એવું પરમેશ્વર પિતા ક્યારેય નથી ચાહતા. તે કોઈ પણ વિષયમાં હોય, જણાવું છું, સાંભળો. શિક્ષણમાં હોઈ શકે કે ધંધામાં હોય કે પછી નોકરીમાં હોય, ખેતી કાર્યમાં હોય કે પછી વ્યાપારમાં હોય કે મેડિકલમાં હોય, હારવાની અનુમતિ નથી. મારી વાત સમજો છો? તે શિક્ષણ હોય, ધંધો હોય, કોઈ બિઝનેસ હોય કે તમારો વેપાર હોય, કૃષિનું કાર્ય હોય, તમારે હારવાની અનુમતિ નથી. તમે હારી જાઓ પરમેશ્વર કદી નથી ચાહતા, કેમ કે પરમેશ્વર કદી હારેલા નથી. તેમના સંતાને પણ કદી હારવું ના જોઈએ.
વહાલાઓ, તે દિવસે પરમેશ્વરે મનુષ્યને ખૂબ પ્રેમથી બનાવ્યો. તેમણે જોયા પૂરા મનથી, જેમણે પોતાના સ્વરૂપમાં, પોતાની સમાનતામાં મનુષ્યને બનાવ્યા. તેમણે એવી આશા રાખી હતી કે મનુષ્ય તેમની ઈચ્છા અનુસાર જીવશે, તેમની મરજી અનુસાર જીવશે, પરંતુ મનુષ્ય તો પરમેશ્વરને ભૂલી ગયા. પરમેશ્વરની ઈચ્છા અનુસાર મનુષ્યએ જીવવાનું હતું, પરંતુ પોતાની ઈચ્છા અનુસાર જીવવા લાગ્યા. પરમેશ્વરને ખેદ થયો. વાલાઓ, જન્મ આપેલા બાળકો પોતાના માતા પિતાની આગળ પોતાની મરજી પ્રમાણે જીવવાથી કયા માતા પિતાનું હૃદય દુઃખી નહીં થાય? એકવાર વિચાર કરો. વાલાઓ, માતા પિતા પોતાના સ્વયંના બાળકોને બગડી જતા, નાશ પામતા અને બરબાદ થતા અને કષ્ટોમાં પડેલા એવા જોઈને માતા પિતા દુઃખી થાય છે અને ખેદિત થતા હોય છે, તો મારા અને તમારા પરમેશ્વર શું વધુ ખેદિત નહીં થાય? પરમેશ્વરે આપણા પર એટલો પ્રેમ કર્યો, પોતાનો પુત્ર આપી દીધો. પ્રભુ કે જેમણે તમારા અને મારા પર જીવથી વધારે પ્રેમ કર્યો, પ્રાણ આપી દીધો. એ પ્રભુ જ્યારે તમને જુએ ત્યારે તમને મરજી પ્રમાણે જીવન જીવતા જુએ, દુઃખી થશે. ચોક્કસપણે તેઓ દુઃખી થશે. વાલાઓ, મેં એક ગીત લખ્યું હતું, કદાચ રડતા હશે ઈસુ, તમે સૃષ્ટિ રચી તેને લીધે, તમને આ જગતમાં મોકલવાને લીધે. એ ગીત મેં આ વચનોની પ્રેરણાથી જ લખ્યું હતું. વાલાઓ, તે દિવસે મનુષ્ય પોતાની ઈચ્છા પ્રમાણે જીવતા, તેમના વિષયમાં લખવામાં આવ્યું છે. આવો જોઈએ, ત્રણ વિષય લખ્યા છે. પહેલો, મનુષ્યની ભૂંડાઈ. તેઓ બગડી ગયા. તેમના કામ નિરંતર ભૂંડા હતા. તેમની જે ટેવો હતી તે ભૂંડી હતી. તેઓ જે જુએ છે ખરાબ દ્રશ્યોને, જે કરી રહ્યા છે ભૂંડા કાર્ય, પરમેશ્વર તે જોઈને ખેદિત થયા. વાલા ભાઈઓ તથા બહેનો, આપણી મધ્યે એવું કોઈ છે કે જે બગડી રહ્યા હોય, ખરાબ અને ગંદી આદતોના જેઓ ગુલામ બની ચૂક્યા હોય, ખરાબ સંગતિમાં ફરનારા, ખરાબ જગ્યાઓમાં ફરનારા, ખરાબ માર્ગો પર જનાર એવું કોઈ છે શું? તમે પરમેશ્વરને ખેદ ઉપજાવો છો, પરમેશ્વરને વેદના આપો છો. સૌથી પહેલા તેમની બુરાઈ પૃથ્વી પર વધી ગઈ હતી અને તેમના મનના વિચાર, વિચાર પ્લસ તેમની કલ્પનાઓ, જે તેમના વિચાર હતા તેમાં ભૂંડાઈ હતી. તેમની કલ્પનાઓ નિરંતર અપવિત્ર હતી. વલો, આજે આપણામાં કેટલાક પ્રેક્ટિકલમાં, કાર્યરૂપમાં તમે પાપ કદાચ નહીં કરતા હોય. વિચારોથી પાપ કરનારા શું તમે નથી? શારીરિક રૂપે વ્યભિચાર કરનારા આપણામાં કદાચ નહીં હોય, પરંતુ વિચારોમાં પાપ કરનારા શું નથી? આજે ઘણા બધા છોકરા અને છોકરીઓ કઈ પરીક્ષામાં પડી જાય છે જાણો છો? છોકરાઓ સુંદર હિરોઈનને પોતાના મનમાં અથવા વિચારોમાં રાખીને પાપોને કરતા હોય છે.
એમ જ સુંદર હીરોના વિશે વિચાર કરતા છોકરીઓ પોતાના વિચારોને અને શરીરને બરબાદ કરતી હોય છે. આજે આ વચન સાંભળનારા પ્રિય ભાઈઓ તથા બહેનો, તમારા જીવનમાં એ સત્ય છે કે નહીં? પતિની સાથે રહેવા છતાં બીજા પુરુષ સાથે પોતાની કલ્પનામાં પાપ કરનારી પત્નીઓ શું નથી હોતી? પત્ની સાથે રહેવા છતાં બીજી સ્ત્રી સાથે પોતાની કલ્પનામાં પાપ કરનારા પુરુષો શું નથી હોતા? આ લોકો કોણ છે? બગડી ગયેલા. આજે એવા લોકો શું આપણી મધ્યે નથી? હા, ચોક્કસ છે. તમને જોઈને પરમેશ્વર ખુશ નથી થતા, ખેદિત છે. તમારી સૃષ્ટિ કરવાથી, તમારે માટે પોતાનો પ્રાણ આપવાને લીધે આજે ચોક્કસ પરમેશ્વર દુઃખી છે. આ તો અમારે માટે ઠીક નથી, અમારે માટે ભલું નથી, એ જાણવાથી સારું રહેશે. વિચારો દ્વારા થતા પાપને ઉંમર સાથે કોઈ સંબંધ નથી. કૃપા કરી ધ્યાન આપજો, ઉંમર તો કેવળ શરીરનું છે. જન્મથી લઈને મૃત્યુ સુધી આપણે વર્ષોને ગણતા રહીએ છીએ. હમણાં મારી ઉંમર 20 છે, 30 છે, 40 છે, 50 છે, 60 છે, 70 છે. ઉંમર કોની છે? તમારા શરીરની છે. પરંતુ ખૂબીની વાત એ છે કે તમારા આત્માની અને તમારા મનની કોઈ ઉંમર નથી. તમારી ઉંમર લગભગ 70 વર્ષ, 80 વર્ષની થઈ હોય છતાં, શરીરની અંદર પાપ કરવા માટે તાકાત ના હોવા છતાં વિચારોથી પાપ કરનાર શું નથી હોતા? એક દિવસ એક બહેન આવ્યા, બ્રધર, મારા માટે પ્રાર્થના કરજો કહ્યું. મેં પૂછ્યું, કયા વિષય માટે પ્રાર્થના કરું? ત્યારે તેમણે શું કહ્યું? વ્યભિચાર કરવાના વિચારો મારા મનમાં આવી રહ્યા છે તેને માટે. પાપમય વિચારો મને ખૂબ જ સતાવી રહ્યા છે. એટલે મને ખૂબ આશ્ચર્ય થયું. શા માટે આશ્ચર્ય થયું જાણો છો? કે આજે મનુષ્યના મનની અંદર રહેલા એ વિચારો, એ કલ્પનાઓ માત્ર ભૂંડા છે. તમારા જીવનમાં એ સત્ય છે? ચોક્કસ સત્ય છે. તમારા વિચારો ઠીક નથી, એ સત્ય છે. તમારા વિચારો બગડી ગયા છે, એ સત્ય છે. સવારથી સાંજ સુધી ભૂંડા વિચાર મનમાં આવે છે, એ સત્ય છે. તે તમને સ્થિર થવા દેતા નથી, એ સત્ય છે. પવિત્ર જીવન જીવવા દેતા નથી, એ સત્ય છે. તે દિવસે તે બહેનને માટે મેં પ્રાર્થના કરી, હે પિતા, આ બહેનના વિચારો બગડી રહ્યા છે. અપવિત્ર વિચારો, અપવિત્ર ઈચ્છાઓ, અપવિત્ર વ્યભિચારના વિચારો તેમના મનને વ્યાકુળ બનાવે છે, શાંતિરહિત બનાવે છે, પવિત્રતાને બગાડી રહ્યા છે. તમારા સંતાન તરીકે મહાન આનંદને, સંતોષને અનુભવ કરવા દેતા નથી. કૃપા કરી આ બહેન પર દયા કરજો, એ રીતે પ્રાર્થના કરી. વાલાઓ, તે બહેન શું કહેતી હતી? મારા વિચારો ભૂંડા છે. વ્યભિચાર કરવા માટે મારું મન મને પ્રેરિત કરે છે. તે બહેનની ઉંમર કેટલી હતી શું તમે જાણો છો? લગભગ 70 વર્ષ.
70 વર્ષથી પણ અધિક ઉંમરની આ એક વૃદ્ધ બહેન મારી પાસે આવીને કહે છે, મારા માટે પ્રાર્થના કરો, મારા વિચારોમાં પાપ છે. શું નથી હોતા કહીએ આપણી મધ્ય એવા લોકો જેમની ઉંમર 60 વર્ષ થઈ ગઈ છે, જેમની ઉંમર 70 વર્ષની થઈ છે? આ ઉંમરમાં પણ એમની આંખો બગડી ગઈ છે. આ ઉંમરમાં પણ તેમની આંખોમાં કામુકતા છે. આ ઉંમરમાં પણ તેમના વિચારોમાં પાપ છે. એટલે ઉંમર સાથે કોઈ સંબંધ નથી. બસ મરજી પ્રમાણે જીવવાનો એવા વિચાર અને કલ્પના મનમાં હોવાથી તેનાથી પરમેશ્વરને ખેદ થાય છે અને તેમના મનના વિચારોમાં જે કંઈ ઉત્પન્ન થતું હોય છે એ તો નિરંતર ભૂંડી કલ્પનાઓ જ હોય છે. નિરંતરનો અર્થ શું છે? જ્યારે જુઓ ત્યારે પાપના વિચાર, જ્યારે જુઓ ત્યારે મનની અંદર અપવિત્ર વિચાર. સોમવાર હોય, મંગળવાર હોય કે પછી બુધવાર, સ્ત્રી નહીં, પુરુષ નહીં, મોટા હોય કે પછી નાના હોય, દરેક વ્યક્તિના મનની અંદર ખરાબ વિચાર, ખરાબ કલ્પનાઓ, પાપના વિચાર હોય છે. અને યહોવાએ પૃથ્વી ઉપર મનુષ્યને બનાવવાથી પસ્તાવો કર્યો અને તેઓ પોતાના મનમાં અતિ ખેદિત થયા, દુઃખી થયા. મેં મનુષ્યને ના બનાવ્યા હોત તો સારું થાત, આ મનુષ્યની સૃષ્ટિ જ ના કરી હોત તો સારું થાત, એમ તેમને ખેદ થયો. વલાઓ, બની શકે છે આજે પરમેશ્વર તમને જોઈને દુઃખી થતા હોય, મેં મનુષ્યને ના બનાવ્યા હોત તો સારું થાત, તેમને મેં ના બનાવ્યા હોત તો સારું થાત. વાલાઓ, ઘણીવાર આપણા બાળકો આપણી આજ્ઞા ન માનીને મનમાની કરે તો મેં તને જન્મ જ ના આપ્યો હોત તો સારું થાત, એ રીતે માતા પિતા રડતા હોય છે. મારા નાનપણમાં મારી મા રડતી હતી. દરરોજ એ જ કહાની હતી. કોના વિષયમાં? મારા વિષયમાં. ઘણીવાર મારી મા મને જોઈને રડતી, શું કહીને જાણો છો? મેં તને જન્મ જ ના આપ્યો હોત તો સારું થાત, મારા કુખથી શા માટે જન્મ થયો? ઘણીવાર રડી. કારણ એવું હતું કે હું ખૂબ જ તોફાની છોકરો હતો. હંમેશા કોઈને કોઈ લડાઈ, રોજબરોજ કોઈને કોઈ ઝઘડો ઘરે લઈ આવતો હતો. અભ્યાસ કરતો નહોતો, કોઈ ચિંતા નહોતી. મરજી પ્રમાણે જ્યારે જીવતો હતો, મારી મા જ્યારે પણ જોતી દરેક વખતે તે રડતી હતી, જન્મ આપવાને લીધે રડતી હતી. આજે તમે પણ મરજી પ્રમાણે જીવો છો એટલા માટે તમને કિંમત આપીને ખરીદ્યા છે, એટલે કદાચ પ્રભુ રડતા હોય, મારે શા માટે તમારે માટે પ્રાણ આપવો પડ્યો? ખોટો જ મેં તમને પ્રેમ કર્યો હતો, જીવથી વધારે પ્રેમ કર્યો. મેં મારો પ્રાણ તમારે માટે આપી દીધો, પણ તમે મરજી પ્રમાણે જીવો છો તો પ્રભુ દુઃખી થતા હશે. એકવાર વિચાર કરો.
હવે મારો પ્રશ્ન, પ્રભુને દુઃખી કરીને તમને શું પ્રાપ્ત થશે? પ્રભુને જ સતાવીને તમને શું મળશે? પ્રભુના જ મનને દુઃખી કરીને તમે શું કમાવના? તે દિવસે તેમણે શું કમાયા જાણો છો? પોતાનો જ નાશ. શું કમાયા તમે જાણો છો? જળ પ્રલયને, પોતાનો પ્રાણ ગુમાવવાના એ ભયંકર દંડને પામ્યા. ત્યાર પછી શું થયું? આવો આપણે વાંચીએ. ત્યારે યહોવાએ કહ્યું કે હું મનુષ્યને કે જેમની મેં સૃષ્ટિ કરી છે પૃથ્વી ઉપરથી નાશ કરી દઈશ. હવે શું મનુષ્ય કે પશુ અથવા પેટે ચાલનારા પ્રાણી અથવા આકાશના પક્ષીઓ સર્વનો નાશ કરી દઈશ, કેમ કે હું તેમને બનાવ્યાથી પસ્તાવ છું. વાલા, પરમેશ્વર પ્રેમી છે અને સાથે સાથે ન્યાયી પણ છે. અન્યાય સહન નથી કરી શકતા. અન્યાયથી જીવનારા લોકોને જોઈને તે ચૂપ નથી રહી શકતા. પરમેશ્વર તો ન્યાયી છે, ન્યાય અને ધર્મનું રક્ષણ કરનાર છે. એટલે પરમેશ્વર કહી રહ્યા છે, તમારા પાપમય કામોને લીધે, તમારા અપવિત્ર જીવનને લીધે હું તમને દંડ આપવા જઈ રહ્યો છું. શું કહ્યું? સંપૂર્ણ રીતે જે કંઈ છે તે સર્વ તેનો હું નાશ કરી દઈશ. વાલા ભાઈ અને બહેન, આ ઠીક નથી. પરમેશ્વરથી દૂર જીવવું તે સારું નથી. મરજી પ્રમાણે જીવવું તે સારું નથી. જેમણે તમને જીવન આપ્યું છે તે પરમેશ્વરની વિરુદ્ધમાં તમે પાપ કરો છો. વાલા, શું તમને યાદ છે જ્યારે ઉડાવ દીકરો પાછો આવ્યો ત્યારે પોતાના પિતાને શું કહ્યું? હે પિતાજી, આવો જોઈએ લુકની સુવાર્તા 15મો અધ્યાય અને તેની 18મી કલમ. હું હવે અહીંથી ઉઠીને મારા પિતાની પાસે જઈશ અને તેમને એમ કહીશ કે પિતાજી, મેં આકાશની વિરુદ્ધમાં વળી તમારી દ્રષ્ટિમાં પાપ કર્યું છે, અથવા તમારી સન્મુખ મેં પાપ કર્યું છે. પાપ કરનાર દરેક વ્યક્તિ એ તો પરમેશ્વરની વિરુદ્ધમાં અને મનુષ્યની વિરુદ્ધમાં પાપ કરે છે. તે વાતને ભૂલશો નહીં. તે દિવસે પરમેશ્વરે નિર્ણય લીધો કે મારાથી નહીં થાય. ત્યાર સુધી તો મેં સહન કર્યું, મેં બરદાસ્ત કર્યું, પણ હવે નહીં થાય, તેમને દંડ આપીશ. વાલા ભાઈઓ તથા બહેનો, પરમેશ્વરે સહન કરતા સહન કરતા આપણને જોઈને જો આવું બોલે તો આપણી સ્થિતિ કેવી થઈ જાય? મારાથી નહીં બને, હવે હું સહન ના કરી શકું. જાણી જોઈને પાપ કરો છો, જાણી જોઈને તમે પાપને પ્રેરિત કરો છો, બધું જ જાણવા છતાં મરજી પ્રમાણે પાપમય કાર્યો કરો છો.
હું પવિત્ર પરમેશ્વર છું એ ખબર છે. હું તો પવિત્રતાને પ્રેમ કરું છું, તમે જાણો છો. તેમણે પવિત્ર જીવન જીવ્યું છે, તેમને ખબર છે. તેમને માટે મેં મારો પ્રાણ આપ્યો છે એ તેમને ખબર છે. મેં લોહી વેવડાવ્યું છે એ ખબર છે. મેં કિંમત ચૂકવી છે તેમને ખબર છે. તેમને ખબર હોવા છતાં મારા બાળકો મરજી પ્રમાણે જીવી રહ્યા છે. હવે હું સહન નથી કરી શકતો એમ કહેતા જો પરમેશ્વર જો દંડ આપવાનો નિર્ણય લે તો શું આપણે સહન કરી શકીશું? શું તેમના દંડનો સામનો કરી શકીશું? પરમેશ્વરના દંડ આપવાના સમયને અને તે કાળને સહન કરી શકવાની શક્તિ અને તાકાત શું આપણામાં છે? વલાવ એકવાર વિચારો. હજકીએલ 22મો અધ્યાય 13 અને 14મી કલમ. તે મારી પવિત્ર બાબતોને તુચ્છ ગણી અને મારા વિશ્રામના દિવસને અપવિત્ર ગણ્યો. તારામાં કપટી લોકો, હત્યારા લોકો તત્પર થયા અને તારા લોકોએ ઊંચા પહાડો પર ભોજન કર્યું છે. તારી મધ્યમાં ભયંકર પાપ જોવા મળ્યું છે. તારામાં પિતાની દેહ ઉધારી જોવા મળી. તારામાં ઋતુમાં આવેલી સ્ત્રી સાથે પાપ કરવામાં આવ્યું હોય એવું છે. કોઈએ તમારામાં પડોશીની સ્ત્રીની સાથે પણ ઘૃણાસ્પદ કાર્ય કર્યું છે. શું એ બાબત સાચી નથી? આજે આ સંદેશને સાંભળનારા એવા તમારામાં, તમારા શરીરમાં શું આવા કામુકતાના વિચારો નથી આવતા? પરમેશ્વર કહી રહ્યા છે કે તમારામાં કામુકતાના ઘૃણાસ્પદ કાર્યો કરનારા લોકો છે. વળી કોઈએ તો પોતાની પુત્રવધૂને બગાડીને મહાપાપ કર્યું છે. વળી કેટલાકે પોતાની જ બહેન અથવા તો પોતાની દીકરીને ભ્રષ્ટ કરી છે, અથવા તો કોઈએ પોતાની પુત્રવધૂને બગાડી છે. એવા ભયંકર પાપ કર્યા છે. કોઈએ પોતાની બહેન અથવા દીકરીને પણ ભ્રષ્ટ કરી દીધી છે. સંબંધોને ભૂલી જઈને શરીરની કામુકતાને પૂર્ણ કરવા માટે કેટલી હદ સુધી પડી ગયા છો? પરમેશ્વરે તે જોયું. જે માસિકમાં હોય તેવી સ્ત્રીને પણ છોડી નથી, પોતાની પુત્રવધૂને પણ જેમણે છોડ્યા નથી. એક દિવસે એક પતિ પત્ની મારી પાસે આવ્યા. તેઓ ખૂબ જ ચિંતામાં, દુઃખમાં હતા. તે પતિ કહેવા લાગ્યા, મારી પત્નીને માટે પ્રાર્થના કરો, તે ડિપ્રેશનમાં છે, મરી જવું છે એમ વિચાર કરે છે, આત્મહત્યાનો પ્રયાસ કરે છે. કૃપા કરી મારી પત્ની માટે પ્રાર્થના કરો. ત્યારે મેં પૂછ્યું, બહેન, શા માટે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરો છો? શા માટે આત્મહત્યા કરવા માંગો છો? તે બહેનના મુખમાંથી શબ્દો ના નીકળ્યા. તે બહેનના પતિએ કહ્યું, મારા જ પિતા મારી પત્નીને બગાડી રહ્યા છે. પિતા એટલે કોણ છે? તેના સસરા.
સ્વયં તેના સસરા જ પુત્રવધૂની સાથે કુકર્મ કરે તો કેવી રીતે સહન કરે? આજે આપણી મધ્યે એવું કોઈ છે, સંબંધને બાજુ પર મૂકી દઈને મનુષ્ય હોવા છતાં જાનવર જેવું જીવન જીવતા હોય? ખતરો છે. આ તો અંતિમ દિવસો માટે અને નાશના દિવસો માટે એક ચિહ્ન છે, એ વાતને ભૂલશો નહીં. એક દિવસ એક મા અને ગર્ભવતી દીકરી આવી. સામાન્ય રીતે 7-8 મહિનાની ગર્ભવતી બહેન આવે તો શા માટે આવે? પ્રાર્થના કરાવવા માટે આવે કે ડિલિવરી સારી રીતે થઈ શકે, સ્વસ્થ બાળક આવી શકે. મા અને દીકરી બંને આવ્યા. પ્રાર્થના માટે કહ્યું. પ્રાર્થના કરતા પહેલા મેં અમસ્તા પૂછ્યું, પતિ નથી આવ્યા? તે કશું ના બોલી. આ શું છે બહેન? તમે ગર્ભવતી છો, પ્રાર્થના કરાવવા આવ્યા છો, તમારા પતિ ક્યાં છે? મા બોલી, તે નહીં આવે, તે નથી આવી શકતા. કેમ? તેઓ શા માટે ના આવી શકે? તે નહીં આવે, તે ના આવી શકે. કેમ, શા માટે? તે માં રડવા લાગ્યા અને બોલી, મારી દીકરી આજે જે ગર્ભવતી થઈ છે તે લગ્ન પછી નહીં, લગ્ન પહેલાં જ ગર્ભવતી થઈ છે. તેને કોઈ પતિ નથી, તો પતિ વગર કેમની ગર્ભવતી થઈ ગઈ? આ તેનું બદનસીબ છે. અમે શું કરીએ? અમે શું કરીએ? કેમ, શું થયું? તે કોણ છે જેણે તમારી દીકરીને આ રીતે બગાડીને ખરાબ રીતે તેનું જીવન બરબાદ કર્યું છે? તેવું કોણ છે? માં, તમારા દીકરીનું જીવન કોણે બગાડ્યું? તે માં રડતા એક વાત કહી, બીજું કોઈ નહીં બ્રધર, મારા દીકરાએ, મારા સ્વયંના દીકરાએ મારી દીકરીને તેને ગર્ભવતી બનાવી. કેવી રીતે પતિ રૂપે આવે? કેવા ભયંકર દિવસો આવ્યા છે. આ શું છે? એક ભાઈએ સ્વયંની બહેનને ગર્ભવતી બનાવી હતી. એટલા માટે બાઇબલ આપણને સ્પષ્ટ જણાવે છે. ભલા, હું 12 વર્ષની ઉંમરથી આ બાઇબલ વાંચું છું, સ્પષ્ટ વાંચું છું. બાઇબલના વિષયોને જ્યારે હું વાંચતો હતો, પ્રશ્નાર્થ ચિહ્ન મૂકતો હતો, અહીંયા શું છે? વળી કોઈએ પોતાની બહેન અર્થાત પોતાના બાપની દીકરીને ભ્રષ્ટ કરી છે. જ્યારે આ વચનને મેં વાંચ્યું, મને ડર લાગ્યો, મને દુઃખ થયું, મનમાં પ્રશ્ન પણ થયો, અરે આ શું લખ્યું છે કે પોતાની જે બહેન છે તેને બગાડનારા તમારામાં છે? આ રીતે મેં મારી નાની ઉંમરમાં વાંચ્યું અને ક્વેશ્ચન માર્ક મૂકી દીધો, આ શું છે પ્રભુ? બહેનને બગાડી એવું કોણ છે? એવું તો કોઈ કરે? આવી વાતો બાઇબલમાં શા માટે છે? મને એવો પ્રશ્ન થઈ ગયો હતો, કેમ કે એ સમયે મને સમજ નહોતી, પરંતુ હવે હું આંખોથી જોઈ રહ્યો છું જે પોતાની બહેનને ભાઈ બગાડી રહ્યા છે.
પોતાની જ પુત્રવધૂને બગાડનાર સસરા. પ્રિય ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર કહી રહ્યા છે, મનુષ્યના મનમાં જે કંઈ કલ્પના થાય છે તે ભૂંડી જ હોય છે. એ તો એટલી બધી ભૂંડી કલ્પના છે કે પત્ની અને પુત્રવધુમાં અંતર દેખાતું નથી. બહેન શું છે, ભાભી શું છે, સાડી શું છે ખબર નથી. ભાઈ કોણ છે, જીજાજી કોણ છે ખબર નથી. આજે આપણી મધ્યે શું એવા લોકો નથી? હા, ચોક્કસ છે. એવા લોકોને પરમેશ્વર જોઈને શું ચૂપ રહી શકે? હા, ચોક્કસ દંડ આપશે. આજે આપણી મધ્યે એવું કોઈ છે કે જે મરજી પ્રમાણે જીવતું હોય, ઉપરથી ભક્ત જેવા દેખાતા હોય, પણ અંદરો અંદર ભયંકર એવી અપવિત્રતાને સંગ્રહ કરતા હોય? પરમેશ્વર પ્રશ્ન કરી રહ્યા છે, જો હું તમને દંડ આપું તો તમે સહન કરી શકશો? સહન કરવાની શક્તિ ના હોય તો આપણે શું કરવાનું છે? પસ્તાવો કરી લેવો જોઈએ. પવિત્ર પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ મારી સાથે, આપણી સાથે, સર્વ સાથે વાત કરવા માટે આભાર. નૂહ પાપમય સમાજમાં પાપમય લોકોની મધ્યે પવિત્ર જીવન જીવી શક્યા તેનું કારણ તો એ છે કે તે તમારી પાછળ ચાલ્યા એટલા માટે, તમને જોતા જીવ્યા એટલા માટે. તેઓ એકલા જ નહીં, પોતાના બાળકોને પણ, પુત્રવધૂને અને પોતાની પત્નીને, સમગ્ર પરિવારને ધાર્મિકતાના માર્ગમાં ચલાવી શક્યા. આજે અમારામાં ઘણા બાળકો પિતા મરજી પ્રમાણે જીવી રહ્યા છે, આજ્ઞા ન માનીને ખોટા પગલાં ભરે છે, ખોટા માર્ગમાં ચાલે છે, માતા પિતાને ના મટી શકાય તેવા દુઃખને આપે છે અને અપમાન લાવે છે. તેમના વિચારો કેવળ ભૂંડા છે, તેમના સોચ વિચાર બગડી ગયા છે, તેમની માનસિકતા બગડી ગઈ છે, તેમના વિચાર, કલ્પનાઓને દ્રષ્ટિ ઘણી ભૂંડી છે. જો તમે દંડ આપો તો સહન કરવાની શક્તિ અમારામાં નથી એટલા માટે. એટલે પિતા, અમે ક્ષમા માંગીએ છીએ, માફ કરો પિતા. જે લોકો પોતાના સંબંધો બગાડે છે, પોતાની મરજી પ્રમાણે જીવીને શરીરને નાશ કરી રહ્યા છે, તેઓ પોતાની ભૂલ માની રહ્યા છે. ક્ષમા કરો પિતા, માફ કરો. ખૂબ જ સીધું અને સ્પષ્ટ અમારી સાથે વાત કરવા બદલ તમને ધન્યવાદ કરતા પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના કરીએ છીએ પિતા, આમેન. કલવરી અવાજના દર્શકોને પ્રભુ ઈસુના નામમાં સાલો. તમને સારું છે? પાછલા 20 વર્ષથી આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા, વળી તમારા પરિવારના ઉદ્ધાર માટે ખરું વચન કલવરી અવાજ દ્વારા પહોંચાડતા, તમારા આત્મિક જીવનને આશીષિત કરનાર આ અદ્ભુત ટીવી કાર્યક્રમને તમારે માટે આગળ વધારી શકે પરમેશ્વરે સહાયતા કરી. વળી એટલું જ નહીં, તમારી સહાયતા અને સહયોગથી આજે કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દી ભાષામાં જ નહીં, ભારત દેશની સર્વમુખ્ય ભાષાઓમાં જીવતા પરમેશ્વરની સાચી સુવાર્તાને પહોંચાડી શકીએ છીએ. કેવળ ભારત દેશમાં જ નહીં, પરંતુ બાંગ્લાદેશમાં, નેપાળમાં, અફઘાનિસ્તાનમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં અને આપણા ભારત દેશની ચારે તરફ દેશોમાં તેમની જ પોતાની ભાષામાં કાલવરી અવાજ દ્વારા જીવતા પરમેશ્વરના સુવાર્તાના સંદેશને પહોંચાડી રહ્યા છે. પરમેશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે પોતાના એકલોતા દીકરાને આપી દીધા. વળી આપણે પણ ક્રિસમસ ગિફ્ટ તરીકે પરમેશ્વરને કંઈક આપવા માંગીએ છીએ તો પ્રભુના સુવાર્તાના સંદેશને ઘણા લોકો સુધી પહોંચાડવાનો છે. ભલો, પ્રભુ ઈસુના જન્મ સમયે ઘેટા પાળકો પ્રભુ ઈસુને જોયા પછી ચૂપ ના રહ્યા, પરંતુ પ્રભુ ઈસુના જન્મના સુસમાચારને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો એમ આપણે જોઈએ છીએ. એ જ પ્રમાણે પ્રભુએ પસંદ કરેલા 12 શિષ્યો પણ, તેઓ પણ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો આપણે જાણીએ છીએ. વાલાઓ, ભારત દેશના ચારે છેડા સુધી સુવાર્તાના સંદેશને નથી લઈ જઈ શકતા, પણ કલવરી અવાજ દ્વારા આ પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ભારતના ચારે છેડા સુધી, એ જ રીતે ભારત દેશના સર્વ લોકો સુધી પ્રચાર કરવા માટે પરમેશ્વરે અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમ દ્વારા આપણને આપ્યો છે. મારી વિનંતી છે, ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને તમારા પરિવાર તરફથી લાખો લોકો સુધી પહોંચાડી શકો તો કેટલું સારું થશે. જો પ્રભુ તમને પ્રેરણા આપે છે તો આજે જ એક નિર્ણય લો. આ ક્રિસમસમાં પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને હું પણ લાખો લોકો સુધી સુવાર્તાના સંદેશને પહોંચાડીશ. તેવો એક નિર્ણય લઈને કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરજો. ક્રિસમસની ગિફ્ટ સ્વરૂપે સુવાર્તાનો સંદેશ પહોંચાડી પ્રભુમાં વિનંતી કરું છું. તમારી સહાયતા અને સહયોગ દ્વારા પાછલા 20 વર્ષોથી આ અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમને પહોંચાડી શક્યા છે અને આગળ પણ તમારી સહાયતાથી આવનાર ઘણા વર્ષો સુધી પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ટીવી દ્વારા ઘણા લોકો સુધી પહોંચાડી શકે માટે તમારી સહાયતા માંગુ છું. ક્રિસમસની ભેટના સ્વરૂપે સહાયતા કરજો. સુવાર્તાની સહાયતા કરનાર સર્વના નામ ડિસેમ્બર 31 ચિઠ્ઠી નાખવામાં આવશે. તેમનું નામ તેમાં નીકળશે. તેમને એટલે કે પતિ, પત્નીને, બે બાળકોને મફતમાં હોલીલેન્ડ ટૂરમાં લઈ જવા માટે.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.